સુરતના સચિન વિસ્તારમાં ઉધારમાં સિગારેટ ન આપવાના મુદ્દે એક દુકાનદારને બેફામ માર મારવામાં આવ્યો હતો. આ સમગ્ર ઘટના દુકાનમાં લાગેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ હતી, જેના આધારે સચિન પોલીસે ગણતરીના કલાકોમાં મુખ્ય આરોપીની ધરપકડ કરી કાયદાનું ભાન કરાવ્યું હતું. સચિન વિસ્તારમાં ડિલક્સ સોડા શોપ નામની દુકાન ચલાવતા ચાળીસ વર્ષીય ફરિયાદી અનિલભાઈ દાસ પોતાની દુકાને હાજર હતા. દરમિયાન તેમની પડોશમાં જ શ્રી રૂડી કોમ્પ્લેક્સની દુકાન નંબર ચોવીસમાં દુકાનમાં આરોપી અંકિત તેના એક મિત્ર સાથે ડિલક્સ સોડા શોપ પર પહોંચ્યો હતો. આરોપી અંકિત અનિલભાઈ પાસે ઉધારમાં સિગારેટની માંગણી કરી હતી. દુકાનદાર અનિલભાઈએ નિયમ મુજબ ઉધારમાં સિગારેટ આપવાની ના પાડી દેતા આરોપી અંકિત ઉશ્કેરાઈ ગયો હતો. સામાન્ય વાતમાં ઉશ્કેરાયેલા અંકિતે દુકાનદાર અનિલભાઈ પર હુમલો કરવાની શરૂઆત કરી હતી. સચિન પોલીસ દ્વારા ધરપકડ બાદ આરોપી અંકિતને પોતાની ભૂલનો અહેસાસ થયો હતો. પોલીસે કાયદાનું ભાન કરાવતા આરોપીએ બંને કાન પકડીને ભૂલની કબૂલાત કરી હતી.
मेरा नाम अंकित मोहन पांडे है। मैं श्री राम सचिन में रहता हूँ। कल के दिन डिलक्स पान कॉर्नर की दुकान है जो गुरुनानक के सामने है। कल के दिन वहाँ पे हम गए थे दोस्तों के साथ और उधार के मामले में कुछ हमारा उसके साथ बहस पानी हो गया, उसमें हमारा उसके साथ लफड़ा हो गया। वो उसमें मेरी गलती है, मैं उसके लिए माफ़ी मांगता हूँ और आइंदा ऐसा कोई गलती नहीं होता है, इसका मैं आश्वासन देता हूँ।